Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું બનાવીશ બધાનો ઓલ ટાઈમ ફેવરિટ એવો રવાના લોટનો શીરો. જો આવો જ સરસ મજાનો શીરો બનીને તૈયાર થશે, નહીં ચિકાસવાળો થાય, નહીં ઢીલો થાય કે નહીં કોરાળો થાય, એકદમ પરફેક્ટ આપણો શીરો બનીને તૈયાર થશે. તો મારી recipe હું આજે તમારી સાથે શેર કરીશ કે કઈ રીતના તમે સરસ મજાનો રવાના લોટનો શીરો પહેલી જ વખતમાં આટલો પરફેક્ટ બનાવી લેશો. પરફેક્ટ મેઝરમેન્ટથી આપણે રવાના લોટનો શીરો બનાવીશું, જેનાથી કોઈ પહેલી વખત જો રવાના લોટનો શીરો શીખતું હોય તો તેના માટે ખૂબ જ હેલ્પફુલ રહે અને તેમનો પણ શીરો પહેલી જ વખતમાં એકદમ મસ્ત બની જશે. તો ચાલો મારી recipe હું આજે તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે રવાના લોટનો શીરો બનાવવો સ્ટાર્ટ કરશું. તો રવાના લોટનો શીરો બનાવવા માટે જોશે ઘી, રવાનો લોટ, ખાંડ, 1 ચમચી ચણાનો લોટ લીધો છે, ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદગી મુજબ તમે લઈ શકો છો. મેં અહીંયા કાજુ બદામ પિસ્તા લીધા છે, એલચી પાવડર અને બસ થોડું કેસર. હવે આમાં જે મેં વાટકીનો યુઝ કર્યો છે એ જ વાટકી મેઝરમેન્ટમાં રાખવાની છે, એટલે પરફેક્ટ માપ સાથે તમારો શીરો બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો બધી જ સેમ વાટકીનો મેં યુઝ કર્યો છે. હવે આપણે સ્ટાર્ટ કરશું. તો તેના માટે એક પેન લીધું છે, તેની અંદર આપણે 4 ચમચી ઘીની લેવાની છે. 4 ચમચી ઘી નાખી અને પછી તેને સરસ રીતના ઘીને ગરમ થવા દેવાનું છે. ગરમ ઘીમાં જ લોટ શેકજો, ગરમ ન થયું હોય એ પહેલાં ઘીમાં લોટ નાખતા નહીં. જો ગરમ ઘીમાં આવી રીતના લોટ નાખશો ને એટલે તમારો લોટ આવી રીતના જોઈ શકો છો દાણાદાર ફૂલીને તૈયાર થશે. તરત જ ફૂલવા માંડ્યો છે, બબલ્સ થવા માંડ્યા છે, જોઈ શકો છો. બસ પરફેક્ટલી. હવે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની છે અને લોટ સરસ રીતના ઘીમાં શેકવાનો છે. ધીમી આંચ ઉપર શેકજો, ફાસ્ટ ગેસ ઉપર નહીં, કારણ કે રવાનો લોટ છે એ તાત્કાલિક બળી જાય છે અને ઇવનલી ચડશે નહીં, ઇવનલી શેકાશે નહીં. એટલે પરફેક્ટલી આપણે શેકવાનો છે, એટલા માટે ધીમી આંચ ઉપર શેકવાનો છે અને શેકાતા 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા માંડ્યું છે, લોટનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. બસ આવી જ રીતના ધીરે ધીરે હલાવતા જવાનું છે અને લોટને શેકતા જવાનું છે. કન્ટિન્યુ હલાવવાનું ચાલુ રાખવાનું છે.
હવે આપણે તેમાં ચણાનો લોટ જે 1 ચમચી છે તે એડ કરીશું. ચણાના લોટથી રવાના લોટના શીરામાં એકદમ સરસ અલગ જ ટેસ્ટ આવશે, એનું બાઇડિંગ સરસ આવશે અને શીરો એકદમ મસ્ત થશે, જેનાથી ચીકાશવાળો નહીં થાય અને પરફેક્ટ શીરો બનીને તૈયાર થશે. કંદોઈ પણ નાખતા હોય છે, કોઈ ચણાનો લોટ નાખે, કોઈ ઘઉંનો લોટ નાખે છે, એટલે 1 ચમચી તમારે ઉમેરી દેવાનું, સરસ બની જશે. હવે ડ્રાય ફ્રૂટ્સ જે છે કાજુ, બદામ, પિસ્તા, તેને પણ એડ કરી દેશું, એટલે તે પણ સરસ રીતના આમાં હારે જ શેકાઈ જાય. અલગથી શેકીને લેવાની કોઈ જરૂર હોતી નથી. બસ અત્યારે આ સ્ટેપ ઉપર તમે ડ્રાય ફ્રૂટ્સ નાખી દેશો એટલે તમારા ડ્રાય ફ્રૂટ્સ પણ સરસ શેકાઈને ક્રન્ચી બની જશે. તો આપણો શીરો શેકાઈ ગયો છે સરસ. હવે આપણે સાઈડમાં એક પાણી ગરમ લેવાનું છે, તો તેના માટે જે વાટકીમાં મેં લોટ લીધો હતો એ જ વાટકી 3 વાટકી જેટલું આપણે પાણી લેશું. 1 વાટકી લોટ અને સામે 3 વાટકી પાણી, પરફેક્ટ મેઝરમેન્ટ છે. તેની અંદર બસ થોડું કેસર લેશું. કેસર બિલકુલ ઓપ્શનલ છે, ન હોય તો બી ચાલે. અને 1 ચમચી જેટલું આપણે તેની અંદર ઘી લેશું. હવે આવી રીતના પાણી ગરમમાં ઘી નાખવાથી શીરાની શાઇનિંગ એકદમ મસ્ત શાઇનિંગવાળો શીરો તમારો તૈયાર થશે. તમે જોઈ શકશો એકદમ સરસ મજાનો તમારો શીરો બનીને તૈયાર થશે. પાણી ગરમ થઈ જાય એટલે તેને શીરાની અંદર આવી રીતના ઉમેરી દેવાનું છે. એક હારે નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું અને આવી રીતના મિક્સ કરતા જવાનું છે. તમે જોઈ શકો છો આપણો દાણો બધો ફૂલીને, એક એક દાણો ફૂલીને તૈયાર થાય છે. તો બસ આવી જ રીતના બધું પાણી ધીમે ધીમે ઉમેરતું જવાનું છે અને સરખી રીતના મિક્સ કરતું જવાનું છે. તો બસ આપણો શીરો સરસ મજાનો તૈયાર થઈ જશે. ખૂબ જ સરસ ટેસ્ટી એવો શીરો બનીને તૈયાર થશે. સુગંધ પણ એટલી સરસ આવે છે. બાકી બચેલું બધું જ પાણી તેમાં આપણે ઉમેરી દેશું. સરસ કેસર નાખ્યું છે તો શીરાનો કલર પણ એટલો મસ્ત આવ્યો છે. હવે તેમાં સ્મેલ માટે આપણે નાખીશું એલચી પાવડર. એલચી પાવડરનો ટેસ્ટ પણ એટલો સરસ આવે છે અને તેની સ્મેલ પણ એટલી સરસ આવે છે, એટલે જરૂરથી નાખજો. એકદમ સરસ મજાનો આપણો શીરો બનીને તૈયાર. હવે આપણે લાસ્ટમાં તેની અંદર ખાંડ નાખવાની છે. ખાંડ તરત જ ઓગળી જાય છે. ખાંડને ઓગળવામાં બિલકુલ વાર નથી લાગતી, કારણ કે આપણો શીરો એકદમ ગરમ છે. અત્યારે લોટ ગરમ છે એટલે ખાંડ પણ તેમાં સરસ રીતના મિક્સ થઈ જશે અને સરસ રીતના ઓગળી જશે. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ બધી જ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે, ઓગળી ગઈ છે, શીરો સરસ રીતના બની ગયો છે. જો આવી રીતના શીરો બનવો જોઈએ, જરા બી ચોટવો ના જોઈએ. ઘી આવી રીતના સરસ છૂટું પડેલું હોવું જોઈએ.
નથી, ચિકાસવાળો પણ નથી થયો, ઢીલો પણ સાવ નથી લાગતો અને સાવ કોરાડો પણ નહીં લાગે. એકદમ પરફેક્ટ તમારો શીરો બનીને તૈયાર થશે. સાવ ઇઝી છે. સ્ટેપ બાય સ્ટેપ પરફેક્ટ મેઝરમેન્ટથી બનાવશો તો તમારો પણ શીરો આવો જ સરસ મજાનો બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, જો આવી રીતના ચમચામાંથી લેતા જ સરસ રીતના લસરી જાય છે. તો બસ ઉપરથી હવે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે. કોઈ પણ શીરો તમે બનાવો, કોઈ પણ લોટનો, તેની ઉપર અંદરથી ઉપરથી તમારે 2 ચમચી ઘી એડ કરવાથી શીરાનો ટેસ્ટ આખો સરસ મજાનો થઈ જશે અને લાંબા ગાળા સુધી શીરો એવો ને એવો પોચો અને સોફ્ટ જળવાઈ રહેશે. તો ઉપરથી ઘી ખાસ ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો આપણો શીરો બનીને તૈયાર છે. છે ને એકદમ મસ્ત, એકદમ પરફેક્ટ શીરો બન્યો છે, દાણેદાર બન્યો છે, ખૂબ જ સરસ. હવે આપણે તેને સર્વ કરશું. તો તમે જોઈ શકો છો આપણા રવાના લોટનો શીરો બનીને તૈયાર છે. એકદમ સરસ બન્યો છે, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવ્યો છે. તો તમે પણ આ recipe તમારી ઘરે આજે જ ટ્રાય કરો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને મારી recipe કેવી લાગી. અને આવી રીતના તમે પીસ કરીને પણ લઈ શકો છો, તે પણ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તમને બતાવી દઉં, જો આવી રીતના પીસ કરીને લેવાથી પણ શીરો ખૂબ જ ખાવાની મજા આવશે. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.